Hello guys, welcome to my channel. તો તમે બધાએ સાંભળ્યું જ હશે કે તારક મહેતામાં ભીડેને કોથમીર વડી બહુ ભાવે છે. તો ચલો આજે આપણે બનાવીએ ટેસ્ટી અને હેલ્ધી કોથમીર વડી. તેના માટે સૌથી પહેલાં મેં ગરમ પાણી મૂકી દીધું છે. ત્યાર પછી ઢોકળિયાની ડીશમાં તેલ લગાવી લીધું છે. હવે આપણે ફ્રેશ કોથમીર લેવાની છે અને તેને સરસ રીતે પાણીમાં ધોઈ લેવાની છે. ત્યાર પછી આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે કોથમીર ધોઈને તેને બાઉલમાં કાઢી લેવાની છે. ધ્યાન રહે કે કોથમીર વડીમાં કોથમીર વધારે અને ચણાનો લોટ ઓછો હોવો જોઈએ. ત્યાર પછી આપણે તેમાં ચણાનો લોટ એડ કરીશું. અહીં મેં બેથી ત્રણ વાટકી ચણાનો લોટ લીધો છે. હવે આપણે તેની અંદર આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું અને મરચું એડ કરીશું. બેટર બહુ પતલું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે સરસ રીતે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈશું. જરૂરિયાત મુજબનું પાણી ઉમેરતા જવાનું છે. હવે આપણે અહીંયા એક ચમચી તેલ એડ કરીશું. હવે આપણે તેમાં એક ચમચી તેલ એડ કરીશું. ત્યાર પછી ચપટી એવો સોડા એડ કરવાનો છે. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ડીશમાં પાથરી દઈશું. ત્યાર પછી તેને ટેપ કરી દઈશું અને આ સફેદ તલથી અહીંયા આપણે ગાર્નિશિંગ કરીશું. હવે પંદરથી વીસ મિનિટ માટે તેને થવા દેવાનું છે. તો પંદર વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી કોથમીર વડી સરસ રીતે ફૂલી પણ ગઈ છે અને તૈયાર પણ થઈ ગઈ છે. તૈયાર છે આપણી કોથમીર વડી. આવી જ રેસીપી જોવા માટે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.